મહાદેવ. આજનો વિષય છે શનિદેવની મહાદશામાં બુધનું અંતર કેવું રિઝલ્ટ આપે. તો કેન્દ્ર અથવા ત્રિકોણમાં બેઠેલો બુધ જ્યારે તેની અંતરદશા દરમિયાન જાતકને માન સન્માનમાં વધારો, ખ્યાતિમાં વધારો અને પોતાનાથી થયેલા દરેક કાર્યોની અંદર એક જસ અપાવે. ધાર્મિક કાર્યો, માંગલિક કાર્યો જાતક કરે છે અને એક રાજવી પુરુષ તરીકે પોતાના મનની આકાંક્ષાઓ સંપૂર્ણ પૂરી થતી હોય આ સમય દરમિયાન તેવું એને સમય પ્રાપ્ત થતો હોય છે. બીજું, સૂર્ય, રાહુ અથવા કેતુની જોડે બેઠેલો બુધ એને વિવિધ ઉપાધિઓ અને છઠ્ઠા, આઠમા કે બારમા ભાવમાં રહેલો બુધ અનેક પ્રકારની તકલીફો પેદા કરે છે અને નીચ રાશિમાં રહેલો બુધ અને અસ્તનો બુધ પણ ઉપાધિઓ વહોરાવતો હોય છે. બીજું, વળી શનિદેવથી છઠ્ઠે, આઠમે કે બારની અંદર ભાવોની અંદર બેઠેલો બુધ પણ જાતકને ઘણી બધી વિપત્તિઓ, આપત્તિઓથી સપડાવે છે. માટે આ સમય દરમિયાન જાતકે વિષ્ણુ સહસ્ત્રના પાઠ બ્રાહ્મણો દ્વારા કરવા જોઈએ અથવા જાતે કરવા જોઈએ. બુધના પદાર્થોનું દાન અને બુધના જાપ પણ કરાવી લાભની પ્રાપ્તિ મેળવી શકતા હોય છે. હર હર મહાદેવ.